શ્રીહરિ જ્યારે કચ્છમાં પધારતા ત્યારે ભુજના ગંગારામ મલ્લના ઘરે ઉતારો કરીને રહેતા. તેઓ કચ્છના સત્સંગમાં શિરમોડ હતા. સંતો ભક્તો સારું શૂરવીરતાપૂર્વક સત્સંગનો પક્ષ રાખતા. શ્રીહરિ અતિ રાજી થઈને પોતાના હાથે એમને અનેક વખત પોતાના વસ્ત્ર, અલંકાર વગેરે પ્રસાદી આપતા. તેઓ કાયમ આંખમાં આંસુ સાથે અતિ સ્નેહથી શ્રીહરિની માધુરી મૂર્તિમાં મન પરોવીને મુખડાની માયા લાગી રે મોહન તારા એ પદ ગાતા હતા. એ કીર્તનનું એક ચરણ હજુ પૂરું ન થાય ત્યાં તો આંખમાં આંસુ આવી જતા અને કીર્તન પૂરું ન થાય ત્યાં સુધી તો પોક મૂકીને રડી પડતા. એવી શ્રીહરિને વિશે અતિશય પ્રીતિ હતી. પરંતુ આત્મભાવ અને વૈરાગ્યનું સામાન્યપણું હોય, દેહ અને દેહના સંબંધીને વિશે તેમજ ખાવા પીવાને વિશે આસક્તિ, તેણે કરીને ઘણીવાર સંતો ભક્તો કે બ્રહ્મચારી સાથે પણ એમને મનભેદ થતા. સંજોગવશાત એમના દીકરા માધવજીનો દીકરો મોતિયો રાંડ્યો ત્યારે એ ઘણા વ્યથિત થઈ ગયા. જ્યારે જ્યારે ગામની કોઈ ડોશીઓ ઠાકુરજીને શિવજીના દર્શન કરીને સામી ઓરડીમાં ગંગારામભાઈના દર્શન કરે ને બોલે કે ગંગારામભાઈ, આ માધવજીનો મોતિયો રાંડ્યો એ બહુ ખોટું થયું, એનું તો મોટે ઘરે સગપણ પણ હતું. એમ બાઈઓ આવીને વાત કરે એટલે ગંગારામભાઈનું હૈયું ભરાઈ જાય ને પોક મૂકીને રડ્યા કરે. પછી હરિભક્તો આવીને વળી ફરીને બહુ સમજાવે ત્યારે છાના રહે. વળી કોઈ આવીને એ સંભાળે એટલે વળી પાછા રડે. આખો દિવસ પોતાના દીકરાના દીકરાને છાતી ઉપર બેસાડીને રમાડ્યા કરે. એક દિવસ સદગુરુ નિર્ગુણદાસ સ્વામીએ એમને કહ્યું છે, ગંગારામભાઈ, છોકરાને વિશે બહુ પ્રીતિ હોય તો તો છોકરાને ત્યાં જન્મ લેવો પડશે હો. ત્યારે તેઓ ખીજાઈને બોલ્યા છે, આ છોકરાઓ તો મારી છાતી સાથે જડ્યા છે, તે તમે આજકાલના કહેનારાને કહેવે કરીને હું છોકરાઓને મેલી દઈશ અને એને પેટે જન્મ લઈશ? ત્યારે શિવરામભાઈ બોલ્યા કે ગંગારામભાઈ, સ્વામી તો ઠીક કહે છે, જો બહુ આસક્તિ હોય તો જન્મ લેવો પડે. આ સાંભળીને ગંગારામ મલ્લને પોતાની ભૂલ સમજાતા કંઈ ન બોલ્યા અને બીજે દિવસ વિનય કરતા થકા રડવાનું બંધ કરી દીધું. થોડે દિવસ થોડા દિવસ પછી તે બહુ માંદા થયા ને એમનો ખાટલો પોતાને ઘેર લઈ ગયા. ઘરે ચાર પાંચ દિવસ થયા એટલે ગંગારામ મલ્લ સંદેશો મોકલાવીને નિર્ગુણદાસ સ્વામી અને સૌ સંતોને વાતો કરવા એમના પાસે બોલાવતા. સંતો જ્યારે એ પાસે બેઠા થકા શ્રીહરિના મહિમાની વાતો કરતા હોય ત્યારે તેઓ કહે કે મારા ખાટલા પાસે કોઈ કુટુંબીજનને આવવા દેશોમાં.
જેને જ્યારે કોઈ પરિવારજનો એમને અન્ન જમવાનું કહે તો ગંગારામભાઈ તુરત કહે કે અન્ન તો મને ઝેર જેવું લાગે છે. આમ શ્રી હરિએ વચનામૃતમાં કહ્યા મુજબ જેને ભગવાનને વિશે અતિશય પ્રીતિ હોય અને જ્ઞાન વૈરાગ્યનું સામાન્યપણું હોય એને ભગવાન અંત સમયે જ્ઞાન વૈરાગ્યને પ્રેરે છે. એવી રીતે સંતોના ઉપદેશ અને શ્રીહરિની કૃપાએ ગંગારામ મલ્લ અંત અવસ્થાએ પૂરેપૂરા નિર્વાસનિક થઈ ગયા ને શ્રીહરિ અને અનંત મુક્તો સાથે અક્ષરધામમાં એમને શ્રીહરિ તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી નિર્ગુણદાસ સ્વામીની વાતોમાંથી.